આ લોકો જ આવે, બીજું કોઈ આવે નહીં અને કોઈ જાણ કરવા દે નહીં.
હમ
આ લોકો એમની રીતે એ લોકો ધંધો કરવા જ દે.
હમ અને બેન કબૂલ કરી રહ્યા છે કે હું બુટલેગર છું. ફરીવાર આ વિડીયો બનાવવાનો અર્થ એટલા માટે છે કે બેને મને કહ્યું કે હું વર્ષોથી, કેટલા વર્ષથી ધંધો કર્યો તમે દારૂનો જુગારનો?
પંદર વીસ વર્ષથી.
પંદર વીસ વર્ષથી ધંધો કરે છે. અને જ્યારે પણ આપણે છે ને શાણપટ્ટી બતાવતી હોય છે સરકાર દર વખતે, શાણપટ્ટી એટલે નાટક કરતી હોય છે, આ દારૂબંધીના કે આ જુગાર નથી ચાલતો અમારા વિસ્તારમાં, અલગ અલગ એજન્સીઓ બનાવવામાં આવી છે, પોલીસની એજન્સીઓ બનાવવામાં આવી છે, પોલીસને દર વખત બદનામ કરવામાં આવે છે, પોલીસ સામે દર વખત સવાલ ઉઠાવતા ઉઠતા હોય છે. દર વખતે કદાચ Gujarat સરકાર પગલાં નથી લેતી તો પછી હાઈકોર્ટને આ બાબતે સુઓ મોટો કરીને સવાલો ઉઠાવવા પડતા હોય છે, કારણ કે આ મજબૂરી છે. અને અમે અમારા જેવા પત્રકારો અમે પોલીસનું કંઈ નથી ઉખાડી શકવાના કે સરકાર તમારું અમે કંઈ નથી ઉખાડી શકવાના, પણ આ જનતા બધું જોઈ રહી છે, આ તમારા તમાશા જોઈ રહી છે. આ બુટલેગર ખુલ્લેઆમ બોલે છે, આ કેમેરા સામે બોલે છે કે હું બુટલેગર છું, એનાથી વિશેષ શું હોઈ શકે? આ બિંદાસ રીતે છેલ્લા ઘણા વર્ષોથી ધંધો કરી રહ્યા છે અને એવું સ્પષ્ટપણે છાતી ઠોકીને આ બુટલેગર કહે છે કે પોલીસની રહેમ નજરથી હું ધંધો કરતી હતી. ત્યારે હવે જોવાનું એવું રહ્યું છે કે આ ઉચ્ચ અધિકારીઓ આ બાબતે શું તપાસ કરે છે. તપાસના નામે માત્ર નાટક થશે, તપાસના નામે માત્ર મીંડું હશે, આપણને બધાને ખબર છે. પણ હવે
Gujarat ભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.